નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ અને તાજા સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા એક નજર આજની હેડલાઇન્સ ઉપર. ટૂંક સમયમાં રાજકોટને મળશે ઇન્ટરનેશનલ ફ્લાઇટ. શેર માર્કેટમાં રોકાણ કરનારાઓ થઈ જાઓ સાવધાન. ખડગે અને રાહુલ જમ્મુ કાશ્મીરની મુલાકાતે. અમારા ખાતામાં રૂપિયા જમા થયા, પરંતુ ઉપડી પણ ગયા. મંકી પોક્સ રસી બનાવશે સિરમ ઇન્સ્ટિટ્યૂટ. ઇઝરાયલ પર હિઝબુલ્લાનો ડ્રોન વડે ભયંકર હુમલો સામે આવ્યો છે. ગીર સેન્ચ્યુરીમાં બિસ્કિટ અને ચિપ્સ લઈ જવા ઉપર પ્રતિબંધ. પીએમ મોદી પોલેન્ડ જવા માટે રવાના થઈ ગયા છે. ચંદ્રયાન 4 અને 5ની ડિઝાઇન પણ તૈયાર કરવામાં આવી છે. પ્લેન ક્રેશ થતાં બે લોકોના મોત થયા છે. ડાંગમાં ધોધમાર વરસાદ, શિવઘાટ ધોધે લીધું છે રૌદ્ર સ્વરૂપ. અને અંતે બાયજુ કંપનીના સીઈઓ રવિન્દ્રએ હાથ ઊંચા કરી દીધા છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી જાણીએ તો સંકટગ્રસ્ત એડટેક કંપની બાયજુના કર્મચારીઓનું સંકટ ટળવાના કોઈ સંકેત દેખાતા નથી. કંપની જુલાઈનો પગાર ચૂકવવામાં નિષ્ફળ રહી છે અને પહેલાં પણ બાયજુ તેના કર્મચારીઓને ઘણા મહિનાઓ સુધી મોડા પગાર ચૂકવવામાં સક્ષમ હતી, પરંતુ આ વખતે કંપનીના સીઈઓ બાયજુ રવિન્દ્રને હાથ ઊંચા કરી દીધા છે. કર્મચારીઓને મોકલવામાં આવેલા પત્રમાં તેમણે લખ્યું છે કે કંપનીના બેંક ખાતા હજુ અમારા નિયંત્રણમાં નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડાંગમાં ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો. શિવઘાટ પણ ધોધે લીધું છે રૌદ્ર સ્વરૂપ. હવામાન વિભાગે આગાહી કરી હતી તે પ્રમાણે ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદ ખાબકી ગયો છે, જેના કારણે શિવઘાટના ભયાનક દ્રશ્યો સામે આવ્યા છે. વરસાદના આંકડા પ્રમાણે મંગળવારે 24 કલાકમાં આહવામાં સૌથી વધુ 3.72 ઇંચ વરસાદ ખાબકી ગયો છે, જેના કારણે જિલ્લાના મુખ્ય માર્ગો પર આવેલા ઝરણામાં પાણીની આવક થઈ ગઈ છે, જેના કારણે ઝરણાઓ ઘણા જ વિકરાળ લાગી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્લેન ક્રેશ થતાં બે લોકોના મોત થયા છે. ટેક્સાસમાં પ્લેન ક્રેશની ઘટના સામે આવી છે. મિત્રો, એક નાનું પ્લેન ઉડાન ભરી રહ્યું હતું, તે વેળા કંઈક ખામી સર્જાતા તે પ્લેન ક્રેશ થયું છે. આ ઘટનામાં બે લોકોના મોત થયા છે અને એક મહિલાને ગંભીર ઈજાઓ થતાં તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. અધિકારીઓએ જણાવ્યું છે કે ઓડેસા એરપોર્ટ પરથી ઉડાન ભર્યા પછી વિમાનને ઊંચાઈ મેળવવામાં મુશ્કેલી પડી હતી અને પછી સવારે એક શેરીમાં ક્રેશ થતાં પહેલાં પાવર લાઇન સાથે અથડાઈ ગયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચંદ્રયાન 4 અને 5ની ડિઝાઇનો તૈયાર છે. ચંદ્રયાન 3ની સફળતા બાદ ઇસરો હવે ચંદ્રયાન 4 અને 5ની તૈયારી કરી રહ્યું છે. ઇસરોના વડા ડોક્ટર એસ સોમનાથે જણાવ્યું છે કે ચંદ્ર મિશનના આગામી તબક્કા માટે ડિઝાઇન તૈયાર છે. સરકાર તરફથી મંજૂરી મેળવવાની પ્રક્રિયા ચાલી રહી છે. ચંદ્રયાન 4 ચંદ્રની સપાટી પર સોફ્ટ લેન્ડિંગ પછી ચંદ્રના ખડકો અને માટીને પૃથ્વી પર લાવશે. આ સિવાય ઇસરો આગામી 5 વર્ષમાં 70 સેટેલાઇટ લોન્ચ કરવાની પણ યોજના બનાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી પોલેન્ડ જવા માટે રવાના થઈ ગયા છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પોલેન્ડના વોર્સો જવા રવાના થઈ ગયા છે. તે પોલેન્ડમાં 2 દિવસ રોકાશે. આ દરમિયાન તેઓ ત્યાં ભારતીય સમુદાયને પણ મળશે. છેલ્લા 45 વર્ષમાં કોઈ ભારતીય વડાપ્રધાનની પોલેન્ડની આ પ્રથમ મુલાકાત હશે. પોલેન્ડ બાદ પીએમ મોદી યુક્રેન જશે, જ્યાં તેઓ રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને મળશે. આ દરમિયાન બંને નેતાઓ વચ્ચે રશિયા યુક્રેન યુદ્ધના શાંતિ ઉકેલ ઉપર પણ ચર્ચા થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગ્રીન સેન્ચ્યુરીમાં બિસ્કિટ અને ચિપ્સ લઈ જવા ઉપર પ્રતિબંધ. ગીરના પ્લાસ્ટિક પ્રતિબંધની પીલ મામલે હાઈકોર્ટમાં સુનાવણી દરમિયાન સરકારે જણાવ્યું છે કે ગિરનાર ઇકો સેન્સિટિવ ઝોન અને તેની અંદર આવેલા 27 ગામડાઓમાં પ્લાસ્ટિકની થેલીઓ, પ્લાસ્ટિક બોટલ, પાન મસાલા, વેફરના પ્લાસ્ટિકના પડીકા તેમજ અન્ય પ્લાસ્ટિક મટીરિયલ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ગીર સેન્ચ્યુરીમાં બિસ્કિટ અને ચિપ્સ લઈ જવા ઉપર પણ પ્રતિબંધ છે. કોર્ટે કહ્યું છે કે યાત્રાળુઓ દરેક જગ્યાએ ગંદકી કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયલ પર હિઝબુલ્લાનો ડ્રોન વડે હુમલો સામે આવ્યો છે. ઇઝરાયલ અને લેબનોનની સરહદી પરિસ્થિતિ અત્યારે તંગ જોવા મળી છે. આવી સ્થિતિમાં લેબનોન દ્વારા ઇઝરાયલ પર ડ્રોન વડે હુમલા કર્યાના સમાચાર સામે આવી રહ્યા છે. ઇઝરાયલ ડિફેન્સ ફોર્સે કહે છે કે લેબનોનથી ઉત્તર ઇઝરાયલમાં લગભગ 40 રોકેટ અને અનેક ડ્રોન છોડવામાં આવ્યા છે. આઈડીએફે કહ્યું છે કે અત્યાર સુધીમાં લેબનોનથી ઉત્તરી ઇઝરાયલમાં 115થી વધુ રોકેટ છોડવામાં આવ્યા છે. ઇઝરાયલના અનેક શહેરોમાં સતત સાયરન પણ વાગી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંકી પોક્સ રસી બનાવશે સીરમ ઇન્સ્ટિટ્યૂટ. દુનિયામાં ઝડપથી ફેલાઈ રહેલા મંકી પોક્સ ભારતમાં પણ ફેલાઈ જવાનો ખતરો છે. સીરમ સંસ્થા મંકી પોક્સ ની રસી બનાવવામાં વ્યસ્ત છે. સીઈઓ અદાર પુનાવાલાએ કહ્યું છે કે વૈશ્વિક ઇમરજન્સી જાહેર થયા બાદ અમે લાખો લોકોને મદદ કરવા માટે રસી તૈયાર કરી રહ્યા છે. આશા છે કે તે એક વર્ષમાં બની જશે. સિરમ ઇન્સ્ટિટ્યૂટે પોતે કોરોના વાયરસની રસી કોવિશિલ્ડ પણ બનાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમારા ખાતામાં રૂપિયા જમા થયા અને ઉપડી પણ ગયા. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના ફુદેડા ગામમાં ભલભલાને વિચારમાં પાડી દે તેવું કૌભાંડ સામે આવ્યું છે. મનરેગા યોજના હેઠળ કામોમાં લાખો રૂપિયાનું કૌભાંડ થયાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. મનરેગાના કામમાં મજૂરી ગયા ન હોવા છતાં તેઓના ખાતામાં મજૂરીના રૂપિયા જમા થઈ ગયા અને બારોબાર અજાણ્યા વ્યક્તિ દ્વારા ઉપાડી પણ લેવામાં આવ્યા હોવાનો આક્ષેપ થયો છે. આ મામલે તપાસના ધમધમાટ શરૂ થઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખડગે અને રાહુલ ગઈકાલે જમ્મુ કાશ્મીરની મુલાકાતે હતા. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી ગઈકાલે જમ્મુ કાશ્મીરની મુલાકાતે હતા. આગામી વિધાનસભા ચૂંટણીની તૈયારીઓને લઈને તેઓ 2 દિવસ સુધી જમ્મુ અને શ્રીનગરમાં સ્થાનિક નેતાઓ સાથે બેઠક કરશે. ચૂંટણીમાં સ્થાનિક પક્ષો સાથે ગઠબંધન અંગે પણ ચર્ચા કરશે. કોંગ્રેસ હાઈકમાન્ડ નેશનલ કોન્ફરન્સના નેતા ઓમર અબ્દુલ્લાને પણ મળી શકે છે અને સીટ વહેંચણી અંગે પણ ચર્ચાઓનું આયોજન થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શેર માર્કેટમાં રોકાણ કરનારા થઈ જાઓ સાવધાન. સોશિયલ મીડિયામાં જાહેરાત જોઈને રોકાણ કરવું અમદાવાદના ગોતાના રહીશને ભારે પડ્યું છે. ફ્રોડ કરનારે શેર માર્કેટની સમજ આપીને વોટ્સઅપ ગ્રુપમાં જોડીને શેર માર્કેટમાં રોકાણથી ફાયદાના મેસેજ કરીને રૂપિયા 1.80 કરોડનું રોકાણ કરાવ્યું હતું. ત્યારબાદ રોકેલા પૈસા અને નફો વિડ્રો ન થતાં સાથે જ તેમને વોટ્સઅપ ગ્રુપમાંથી રિમૂવ કરાતા પોતાની સાથે ઓનલાઈન ફ્રોડ થવાનું જણાતા તેમણે સાયબર ક્રાઇમ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટૂંક સમયમાં રાજકોટને મળશે ઇન્ટરનેશનલ ફ્લાઇટ. આ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર હાલ નવા ટર્મિનલનું કામ ચાલી રહ્યું છે. ત્યાં ઇન્ટરનેશનલ ફ્લાઇટ, ઇમિગ્રેશન તેમજ કસ્ટમ માટેના કાઉન્ટર તૈયાર થઈ ચૂક્યા છે. રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર ચોટીલા પાસે હીરાસરમાં સ્થિત રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર નવું ટર્મિનલ બિલ્ડિંગનું કામ હવે પૂર્ણ થવાના આરે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.